Hello મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જઈશો. જો, આ છે એક કોફી સેન્ટર, કેટલું ઉપર છે જોઈ લ્યો. અને એની આ બાજુ એક છે જૂની ઇમારત. I hope તમે બધા મજામાં હશો. પહેલાં હું તમને કારનો લુક બતાવી દઉં કે i20 જેવી આપણી કાર છે, પણ તમે ખાલી જુઓ એનો લુક. અબ્રોડ તો અબ્રોડ છે. તો આપણે આપણું કામ કરી નાખેલું છે અને હવે બહાર નીકળીએ અને જોઈએ બહારનો નજારો. હો, હું ડેલી માટે હા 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 લોક નહીં ખુલે, હા ખુલતો ગયો. હો, કાદુ મકરાણી જાય છે. કેવી સ્પીડમાં ગયો મારો દીકરો, લૂલો હોય તો હજી રખડવું છે. આવા ને આવા હેલા આવે. કાર પાર્કિંગ છે અહીંયા. આપણને કાર આ સરકારી ટૂંકમાં પાર્કિંગ કરી દેવાની કાર. અને પછી કઈ રીતે જો કે આપણે કેમ ATM machine હોય એ રીતે કાર પાર્કિંગ હોય, ત્યાં મશીન મૂકેલા હોય, ત્યાં તમારે કાર નંબર એન્ટર કરી દેવાના અને કેટલી મિનિટ માટે તમારે કારને પાર્ક કરવાની છે એ પણ એન્ટર કરી દેવાનું. પછી એ પ્રમાણે જો આવડું આ મશીન જોયું, એમાં ચાર્જ પોઈન્ટ એટલે કે પૈસા ભરી દેવાના, પૈસા વગર ખોટું પૈસા એ મશીનમાં. આ બાજુ હોરી હતી એટલે મારાથી જવાનું નહીં. હવે આ રેડ નિશાન હોય ને ત્યાં તમારે હાયલું જવાનું ને સિગ્નલ વિગ્નલ કંઈ જોવાનું નહીં, રાણો રાણા રીતે પછી મોરે મોરો. જો આમ ગલી જો ખાલી સપાટ જેવી છે ને બધી. અને આવડે આ છે ટેકનિકલ યુનિવર્સિટી. સ્કૂલ બહુ જાજી છે અહીંયા. મારે મેં થોડુંક જાણ્યું છે અહીંયા શું ચાર્જ પડે છે આપણે. પછી આપણે ગુજરાતી ભાઈઓને કહેવાનું, અહીંયા રોમાનિયાની અંદર સ્ટડીમાં એક વસ્તુ છે કે આપણે પશુ ડૉક્ટરનું બહુ છે, પણ પશુ ડૉક્ટરનું તો આપણે કેટલું બધું છે યાર, એટલે એમાં કંઈ લાંબુ કાઢી લેવાનું છે નહીં. હવે સિગ્નલ પર ઊભો રહી જાય, હમણાં સિગ્નલ ખુલે એટલે આપણે ચડાવીએ.
કેસ આવી ગયો છે અને તમે જોઈ લો કેસ એટલે આગળ એક એક્સિડન્ટ થઈ ગયું છે અને એક્સિડન્ટના કારણે પોલીસ આવી છે. હવે પોલીસ જાય છે. આમે લુખા જીપસા ઊભા છે અને આપણે જોઈ રહ્યા છે બસની રાહ. બસ આવે એટલે બેસી જવાનું થાય છે. કબૂતર આવ્યા. તો ફાઇનલી ભાઈ ઘરે પહોંચવા આવી ગયા છે. આજનો દિવસ તો સારામાં સારો ગયો છે. હવે જો ફૂલ ઝાડની સિઝન આવી ગઈ છે. અહીંયા અમારે એક બેન વેચે છે ઘૂઘરા. અને આપણે હમણાં યુટ્યુબમાં વિડીયો મૂકેલો હતો ને, તો આને પેલા એક ભાઈ આપણે એમાં કોમેન્ટ મારી છે કે ભાઈ અહીંના દાડીએ કે એટલા પૈસા તો કમાઈ લે છે. ભાઈ મારી તો જો કે અડધી ઉંમર તો ન કહેવાય, પણ મારા તો ઘણા વર્ષ પાણીમાં વયા ગયા ત્યાં. હું તો કોઈ દી કમાણો નહોતો. મહિને 1,20,000 ને 1,30,000 ને 50,000 વાપરતા. બાકી તમને મારા વિડીયો ગમે તો બરોબર છે, ન ગમે તો જોઈને મૂકી દેવાના, વાત પૂરી. બાકી હું તો અહીંયા આવીને ઘણું શીખી ગયો, ખોટું ક્યાં કહેવું. અને આપણને તો વિદેશની લાઈફ હૈડી જ છે. બધા એમ કહેતા હોય, ફાકાફોજ કરતા હોય કે વિદેશમાં કાંઈ છે નહીં, તો એ વાત હાવ ખોટી છે. વિદેશમાં છે એવું ક્યાંય નથી, મને તો એવું લાગે છે. અહીંયા યાર કમાવાથી કોઈ રોકટોક નથી. જો કેવું શાંતિપ્રિય ગામડું છે. જેટલું તમારામાં તેવડ હોય ને એટલું તમારો મગજ હોવો જોઈએ ને તમારામાં તેવડ હોય જોઈએ, એટલે તમે કમાઈ જ લ્યો. અને ખાસ કરીને 91થી 2002ની સાલમાં જન્મેલા જે લોકો હોય ને એના માટે તો કહું જ છું, આ મારી એજ પ્રમાણના ને કે આપણી તો માઠી જ છીએ. કારણ કે આપણે તો જરાક આમ આપણા દેશમાં કરીને તો કંઈક નવું થાય, કંઈક નવું થાય, કંઈક નવું થાય. ખાસ કરીને ગુજરાતમાં બે પીછા ભેગા જ ન થાય. એના કરતાં હિંગલા પોતલા બાંધી લેવાય. જો થોડુંક સ્ટેપ બાય સ્ટેપ આગળ આવવું હોય ને તો બીજો કોઈ રસ્તો છે નહીં. હું સ્ટાર્ટિંગમાં આવ્યો હતો ને, હું આવ્યો એને અત્યારે 2 વર્ષ થઈ ગયા. સ્ટાર્ટિંગમાં આવ્યો હતો ત્યારે 50,000 પગારેથી ચડેલો હતો. એટલે મેં વિચાર્યું નહોતું કે હું કંઈ આટલા બધા દેશ ફરી લે અહીંયા આવીને. અહીંયા આવીને હું 7 કન્ટ્રી મેં ટુરિસ્ટ વિઝા તરીકે ફરી પણ લીધી, જીવનની મજાય માણી લીધી, કેટલા બધા કલ્ચર જોઈ નાખ્યા. અને પ્લસમાં અત્યારે મેં તમને કીધું ને કે 1,20,000, 1,30,000 રૂપિયા કમાવું છું અને 50,000 વાપરતા એટલા હું ચોખ્ખા વધારું છું. ભલે કામ હું કરવું પડે 13-14 કલાક ડેઈલી માટે, પણ યાર એ તો હવે શોખ વસ્તુ જ એવી છે ને, 5,000ની વસ્તુ પહેરી લે તો 15 કલાક ખેંચવી એ પડે. અને અત્યારે એવો મસ્તીનો પવન આવે છે. બાકી આપણે ભાઈ મોટિવેશન બહુ દેવું નથી, આખું ગુજરાત મોટિવેશન જ દે, રોસ્ટિંગ મોડમાં જ છે અત્યારે બધા. આપણે એની હપ્તે સ્વીપ લઈ લઈએ કે ક્રેટા લઈ લઈએ એટલે ભાઈ ગામમાં રોલા ચાલુ થઈ જાય. હવે અહીંયા હે ને BMW ને ટેસ્લા રેન્જ રોવર વાળા માલિક હોય ને એ હાવ એટલા શાંતિપ્રિય હોય ને. મારે ઘરની નીચે જ એક ભાઈ રહે છે, એ ફૂટબોલર છે અને એની પાસે ત્રણ આખી ફેમિલીમાં એની સિસ્ટર પાસે, એના નાના ભાઈ પાસે, પોતા પાસે, બધાની પાસે BMW car છે. અને સવારના પોરમાં જ્યારે કાર સવાર આમ ચાલુ કરીને આમ રેસ મારે ને તો આમ સાલો આમ આપણું સૂતો હોય ને રૂમમાં તો આમ મનની અંદર એ બોકા જ દેખાય કે ભાઈ આપણે સ્વીપમાં અને ટાટા સુમોમાં અને બોલેરામાંથી સીન સપાટા નાખતા હોય તો આ જોઈ લે ને યાર, આમ થોડી કીક જડે કામ કરવાની, થોડુંક તો ભેગું કરવું જ જોઈએ. બાકી આના પ્રમાણે આપણી કાંઈ વેલ્યુ નથી. શું કેવું, આડો ઉતર્યો તો ઉતરી જાય, બે ત્રણ ગ્રહ નડે જ છે, સમજ્યા? એટલે અવાય ભાઈ, વિદેશ તો આવી જ જવાય, ખાસ કરીને અત્યારના જમાનાની અંદર તો ખાસ. મેં કીધું ને કે 91થી 2002ની વચ્ચેનો જેનો જન્મ થયો હોય ને એના તો બે પૈસા ભેગા થતા જ નથી. જેને પોતાની મહેનતે કરવું હોય ને ઇન્ડિયાની અંદર, ગુજરાતમાં ગમે ધંધો કરો, 4-5 ધંધામાં ગોટે વરી જ જાઓ. એટલે આપણી સલાહ જ છે. બાકી ભાઈ એમ કહેતા હોય કે દાળિયાથી અમે કમાઈ લઈએ છીએ, તો ભાઈ કમાવ ને, અમે ક્યાં ના પાડી, પણ તમે ત્યાં કમાતા હશો એનાથી આમાંથી કંઈ નહીં આવે. જો હું તને કહેતો ને BMWમાં નીચે પડી, એમાંથી જો નાના ભાઈની ગાડી પડી છે અને ઇલેક્ટ્રિક BMW હે, જોઈ લેજો તમે. હવે આપણે રૂમે પહોંચી ગયા છે. આજે બનાવવાના છે આપણે ભાત. અને મનનું ઓલું કાંઈ મગજમાં લેવાનું નહીં મિત્રો, સારો એજન્ટ ગોતી અને વિદેશમાં જોબ ગોતવાની ટ્રાય કરવાની. જો તમને ઇન્ડિયામાં સારો કોઈ ધંધો ન મળતો હોય અને તમને સંતોષ ન થતો હોય તો વિદેશમાં સારું જ છે. થોડીક મહેનત પડે પણ બધું ઠીક થઈ જાય થોડાક સમયની અંદર. 1 1 1 Door opening. ઘૂસી જાય આપણા રૂમની અંદર. આપણને કોઈ લેટર આવ્યો નથી.
चल मेरे दोस्तों को बाय बोल दे सबको।
Hi.
Bye.
Bye bye.
દા. તો ગાઈસ, રૂમે આવીને મસ્ત મજાનું વેજીટેરિયન સુધાર નાખ્યું છે અને આપણા ભાત બને છે અને આપણે બનાવવાની છે મસ્ત આના વઘારેલા ભાત. તમે જોઈ લેજો આજે આપણા વઘારેલા ભાત કેવા બને છે. ટન ટણાન.